ઓમ હરય નમઃ, ઓમ નમઃ શિવાય. આજે આપણે એક વિષય લઈને આવ્યા છે પંચબલી. જે આપણે શ્રાદ્ધ કરીએ છીએ, શ્રાદ્ધની અંદર પાંચ પ્રકારના ભોજન આપવામાં આવે, તે શું કામ આપવામાં આવે છે? જેમ આપણે એક વિડીયોમાં પીપળાની માહિતી આપી હતી, એ જ રીતે પંચબલી એટલે કોઈ પણ શ્રાદ્ધ કરો અથવા તો પાંચ જીવ એવા છે કે જેને આપણે ભોજન આપવું જોઈએ અને ભોજન આપવાથી પિતૃદેવતાઓ, ધર્મરાજા, યમરાજા ખૂબ પ્રસન્ન થાય છે. તો પેલું ભોજન છે ગાયનું ભોજન, એટલે કે ગાય માટે ભોજન આપવું. બીજું ભોજન શ્વાન બલિ, એટલે કે કૂતરાને ભોજન આપવું. ત્રીજું શ્રાદ્ધ, ત્રીજું પાત્રું, ત્રીજું ભોજન છે કાક બલિ, કાગડાને ભોજન આપવું. પાંચમું શ્રાદ્ધ છે, પાંચમું ભોજન છે દેવ બલિ, દેવતાઓનું ભોજન આપવું. અને પાંચમું ભોજન છે પીપીલિકાદિ બલિ, એટલે કે કીડી મકોડાનું ભોજન. તો ગાયને જમાડવું, કાગડાને, કૂતરાને, દેવતાઓને અને કીડી મકોડાને, આ બધા જીવો એવા છે કે જે બધા જ મનુષ્ય ઉપર નિર્ભર છે. એટલે ધર્મરાજાએ, યમરાજાએ વિશેષ વરદાન આપ્યું છે કે જે લોકો આ જીવોને જમાડશે એના દ્વારા એના પિતૃઓ તૃપ્ત થશે અને પિતૃઓને સદગતિની પ્રાપ્તિ થશે. સર્વપ્રથમ ચર્ચા કરીએ ગાયની, તો આપણે એવું કહીએ છીએ કે ગાયની અંદર બધા દેવી દેવતાઓનો વાસ છે. તેત્રીસ કરોડ દેવ ગાયની અંદર વાસ કરે છે. તો એક એવો શબ્દ છે તેત્રીસ કોટી. તો કોટી એટલે કરોડ એ તો થાય, પણ કોટીનો અર્થ પ્રકાર પણ થાય. હવે તો આપ બધા વિડીયો ઘણા બધા આવી ગયા એટલે જાણતા હશો. તો તેત્રીસ પ્રકારના દેવ એવા છે જે ગાયની અંદર વાસ કરે છે. એટલે આપણે ગાયને તૃપ્ત કરીએ એટલે ગાય આપણી માતા પૂજનીય છે, તો તેના દ્વારા તેત્રીસ પ્રકારના દેવતાઓ તૃપ્ત થાય છે. હું તમને એક ચિત્ર બતાવું ગાયનું, જે પુસ્તક છે આપણા પાસે, ગૌ સેવા અંક. આ પુસ્તક ગીતા પ્રેસ ગોરખપુર વાળાનું છે અને અહીંયા તમને ગાયનું ચિત્ર બતાવું છું. આ ચિત્રમાં તમે દ્રષ્ટિ કરો એટલે આમાં તમને ગાયની અંદર તેત્રીસ પ્રકારના કયા કયા દેવતાઓ છે એની ગણતરી થઈ જશે. એટલા માટે આપણે ગાયને ભોજન આપીએ છીએ. પછી બીજું ભોજન જે કૂતરાને આપીએ છીએ, વિશેષ કરીને મને ઘણા લોકોની રિક્વેસ્ટ આવી હતી કે મારે કંઈક શ્વાન વિશે, કૂતરા વિશે કંઈક વિડીયો બનાવજો, તો આજે હું એમની પણ ચર્ચા કરું. કૂતરાના બે મહત્વ બતાવ્યા શાસ્ત્રોની અંદર. એમાં પેલું મહત્વ એ છે કે એ શ્વાન જે છે એ યમરાજાનું દૂત માનવામાં આવે છે.
યમરાજાએ વરદાન આપ્યું છે કે જે પણ જીવાત્મા, જે પણ વ્યક્તિ કૂતરાઓને ભોજન આપશે એ જીવાત્માનું અપમૃત્યુ નહીં થાય. આપણે જે પેલું એક્સિડન્ટથી મૃત્યુ થઈ જાય, પાણીમાં પડીને, અગ્નિમાં બળીને, આવા બધા મૃત્યુથી કૂતરાને ભોજન આપવાથી બચી શકાય એવું યમરાજાએ વરદાન આપ્યું છે. બીજું કૂતરાનું મહત્વ એવું છે કે કાલ ભૈરવ દાદાનું વાહન છે. એટલે તમે કૂતરાને ભોજન આપો એટલે કાલ ભૈરવ દાદા પ્રસન્ન થાય ને આપણા ઘરની રક્ષા થાય. તો ઘરની રક્ષા માટે, પિતૃઓની તૃપ્તિ માટે કૂતરાને ભોજન આપવું એવો નિયમ બતાવ્યો છે. આગળ બતાવ્યું છે કાક બલિ, તો એ કાગડાનું જે ભોજન છે એનું મહત્વ એવું બતાવવામાં આવ્યું છે કે સ્વયં યમના સ્વરૂપ એ કાગડાને માનવામાં આવે છે. એટલે કાગડાની તૃપ્તિ પણ પિતૃઓની તૃપ્તિ બરાબર છે. દેવતાઓનું તો આપણે મહત્વ જાણીએ છીએ. અને આગળ કીડી મકોડા જેનું આપણા ઉપર જીવન નિર્ભર છે તો ભોજન આપવું. જ્યારે પણ શ્રાદ્ધ કરો કે ન કરો, આ પાંચ બલિ આપવી જોઈએ. બલિનો અર્થ થાય આપવું, ગિફ્ટ જેને આપણે કહીએ, એનો અર્થ બલિનો અર્થ આ થાય. તો ગાય, કાગડા, કૂતરા એટલે કે શ્વાન, આ દેવતાઓ અને કીડી મકોડા, આમને ભોજન આપવું જેથી તમારા પિતૃ તૃપ્ત થશે, પિતૃઓને શાંતિ મળશે, પરમાત્મા પણ પ્રસન્ન થશે, ધર્મરાજા પણ પ્રસન્ન થશે અને જગતનું કલ્યાણ થશે. આટલું આચરણ અને પાલન કરજો. અસ્તુ, હરયે નમઃ.